બુખારી દાદાના નિશાનો સાથેની મેદની ધોળકાથી ભડિયાદ જવા રવાના થઈ, રસ્તામાં ઠેર ઠેર સ્વાગત કરાયું. કોમી એકતાના પ્રતીક અને ભાલ પંથકમાં રૂહાની પેશવા પીર શહીદ હજરત મહેમૂદ શાહ બુખારી દાદાની પગપાળા મેદની સાથેનો નિશાનો આજ રોજ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ ના રવિવારે સવારે સાડા દસ વાગે ધોળકા જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલી પીર હજરત શાહ દાદાની દરગાહ ખાતેથી રવાના થઈ હતી, જેનું પ્રસ્થાન મુસ્લિમ ધર્મગુરુ સૈયદ હુસનુદ્દીન મિયા હુસૈની બાબા સાહેબ અને દરગાહ કમિટીના પ્રમુખ ફારૂક મિયા પરમારે પ્રસ્થાન કરાવ્યું હતું. નિશાનો સાથે ભડિયાદ પીરના મુજાવર દિલાવર બાપુ તથા નિશાનદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિલાવર બાપુ અને ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર સમીરભાઈ મંસૂરીએ ધોળકા town P I JD Dangarwala, P S I A L Rajput, મહિલા પીએસઆઈ એસ ડી માળીનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. રસ્તામાં ઠેર ઠેર બુખારી દાદાના નિશાનોનું હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ સ્વાગત કરતા કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્ય જોવા મળ્યા હતા. જૂના બસ સ્ટેન્ડ પાસે મહેમૂદ શેઠ પાનવાળાએ, મલાવ તળાવ પાસે મ્યુનિસિપલ કાઉન્સિલર મંસૂર ખાન તાલુકદાર, માજિદ ખાન તાલુકદાર, જોહરભાઈ શેઠવાળાએ સ્વાગત કરેલું હતું. ભોપલા મસ્જિદ પાસે કોંગ્રેસના આગેવાનો અયુબ ખાન પઠાણ, મુનાફભાઈ રાધનપુરી, વિક્રમસિંહ વાઘેલા, બાવલભાઈ ખંડવી, મનસૂર ખાન તાલુકદાર, ગુણવંતભાઈ રાઠોડ, ઇસ્માઇલભાઈ ઓઇલવાળાએ સ્વાગત કર્યું હતું. પીરજાદાવાડ ખાતે ધોળકા અંજુમનને નવજવાન સંસ્થાના પ્રમુખ વસી હૈદર પીરજાદા, વિલાયત ખાન પઠાણ, ઇકબાલ બાપુએ સ્વાગત કર્યું. પશુ દવાખાના વિસામા ખાતે વાલ્મીકી સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ધૂમ દાદા ધૂમ બુખારીના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બપોરે ત્રણ વાગે ચીકલી તળાવ બુખારી દાદાના નિશાનો પહોંચ્યા હતા અને ત્યાંથી ભડિયાદ જવા રવાના થયેલ. રિપોર્ટર ઇદ્રીસ શેખ.